Rajkot A A P ધારાસભ્ય Gopal Italia ના વાર, કહ્યું કે ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર દાબ, દબાણ અને દંડાની સરકાર ચલાવી છે, જ્યારે સામાન્ય વાત માટે જનતાએ કગરવું પડે છે, અધિકારીઓ, નેતાઓના પગ પકડવા પડે છે, સરકારી તંત્ર સંવેદનહીન બની ગઈ છે, જન્મ મરણના દાખલા કઢાવવા ધક્કા ખાવા પડે છે. ઈટાલિયાના પ્રહારનો ઉદય કાનગડે પણ જવાબ આપ્યો છે. જણાવ્યું છે કે લોકોને ઉશ્કેરવા ખૂબ સહેલા હોય છે, લોકોની સાથે રહીને સમસ્યાનું સમાધાન કરવું જરૂરી. કુલ બોતેર હજાર લોકોની સમસ્યાનું નિરાકરણ કર્યું છે. અમને તમામ સમાજના આશીર્વાદ મળતા રહ્યા છે.
Gopal Italia ધારાસભ્ય બની જાય એમાં જનતાને હરખાવા જેવું શું હોય વળી? હું હરખાવ, મારો પરિવાર હરખાય, એ સ્વાભાવિક બાબત છે. પણ જનતાને હરખ કઈ વાતનો છે? એનો હરખ ઈ વાતનો છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં આપણા સૌના મતથી બનેલી ભાજપની સરકારે દાબ, દબાણ અને દંડાની સરકાર ચલાવી. કોઈ માણસને બોલવા નહીં દેવાનો, કોઈ માણસને અવાજ નહીં કરવા દેવાનો. જનતાને તો દબાવે પણ ભાજપના નેતાનું પણ ગળું દબાવીને બોલવા નથી દેતા એવી સરકાર ગુજરાતમાં બેઠી છે. સામાન્યમાં સામાન્ય વાત માટે કરગરવું પડે, હાથ જોડવા પડે, ભાઈ સાહેબ બાપા કરવું પડે. સરકારી અધિકારી અને નેતાના પગ પકડવાનું બાકી રહ્યું છે ત્યાં સુધીના આપણને લોકોને લાચાર બનાવવાનું કામ સરકારે કર્યું છે. હું તમને એક દાખલો આપું કે ભગવાન આ દેશની અંદર, આ દુનિયામાં એક બાળકને મોકલે, આપણા રાજકોટ શહેરમાં કોઈ સંતાનનો જન્મ થાય, એના જન્મની નોંધણી કરાવવામાં દસ દસ વીસ વીસ ધક્કા ખાવા પડે, પૈસા આપવા પડે. ભાઈ સાહેબ બાપા, અમારા રમેશના ઘરે બાબલો આવ્યો, એનું નામ અમે કુમાર રાખ્યું છે, એ લખો, આના બાબલાના જન્મ તારીખનો દાખલો કાઢી આપો. પણ અવળું વિશાળ સરકારી તંત્રમાં એવી સંવેદના નથી રહી, નેતામાં માનવતા નથી રહી કે આવું નહીં જેવા કામ માટે ધક્કા ખવડાવવાના, જન્મના દાખલામાં ધક્કા ખાવાના, મરણના દાખલામાં ધક્કા ખાવાના, આધાર કાર્ડનો સુધારો કરાવો તો એ મારા બાપ હવે કંઈક કરી દેવા હાથ જોડવા પડે ને ઉપરથી પૈસા આપવા પડે. બહુ મોટા મોટા કામની હું ચર્ચા નથી કરતો, હું તો આ નાના નાના કામમાં હાથ જોડવા પડે છે. એવી લાચાર બનાવી દીધી જનતાને કે હાથ જોડ્યા વગર, પૈસા આપ્યા વગર, ભાઈ સાહેબ બાપા કર્યા વગર આપણું કોઈ સાંભળવા તૈયાર નથી. અને છતાંય સેજ બે શબ્દો બોલો તો પોલીસ બોલાવી લે, ખોટી એફઆઈઆર કરે, જેલમાં મોકલી દે. કેમ બોલ્યો? ભાજપ ઉપર બોલાય જ કેમ?
આવી રીતે હજારો લોકોને ડરાવી ડરાવીને, ધમકાવી ધમકાવીને, બીકમાં રાખીને ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપની સરકાર ચાલે છે.
એટલે લોકોને પણ જાણકારી આવે કે ધારાસભ્ય શું કરે છે. એટલે અમે કોઈ નેગેટિવિટી નહીં, પરંતુ પોઝિટિવ રાજનીતિ કરીએ છીએ. અમારી રાજનીતિ છે એ અંત્યોદય, એટલે કે ગરીબ માણસોની સેવા કેમ કરવી, લોકોની સમસ્યાનું સમાધાન કેમ થાય. લોકોને ઉશ્કેરવા ખૂબ સહેલા હોય છે, પરંતુ લોકોની સાથે રહી લોકોની સમસ્યાનું સમાધાન કેમ કરવું, લોકોને કેમ સંતોષ થાય. ઘણા બધા ગરીબ માણસો આવતા હોય છે અહીંયા, રોજ બસો અઢીસો લોકો અમારા કાર્યાલયની રોજની વિઝિટ હોય છે, ત્યારે બોતેર હજાર લોકોનો અમારી પાસે ડેટા છે.